કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું અમારા આ નવા બ્લોગમાં. આપણે જાવી છે નાવા. તો મિત્રો, બપોરના વાગી ગયા છે 3, તો આપણે જાવી છે નાવા. તો મિત્રો, આપણે કૌશિકભાઈ કાઢી લઈને ગાડી અમે નીકળી ગયા છે. તો મિત્રો, જોઈ લો મિત્રો, આપણે કૌશિકભાઈ ગાડી હાકે છે મિત્રો. તો મારા મમ્મીને જો મિત્રો આગળ છે. તો અમે જાવી છે નાવા. તમે ક્યાંય નાવા ગયા છો, જરા કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. આ છે આપણો ઘોડો મિત્રો. તો મિત્રો, આ આપણી નિશાળ આવી ગઈ છે. તો મિત્રો, આપણી નિશાળનું નામ છે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર. તો હાલો, હું તમને આપણી નિશાળ બતાવી દઉં. તો મિત્રો, આ છે આપણી નિશાળ મિત્રો, તમે જોઈ લેજો મિત્રો. તો મિત્રો, આ છે આપણું ભોળાનાથનું મંદિર. તો મિત્રો, આપણે પેટ્રોલ પંપે પહોંચી ગયા છે મિત્રો. અહીંયા જરાક આપણે પેટ્રોલ પુરાવાનું હતું એટલે. તો મિત્રો, ઘડીક આપણે જો મારા મમ્મીને પેટ્રોલ પુરાવા ગયા છે. તો મિત્રો, ઘડીક આપણે ઉભા રહી ગયા છે. તો કેમ છે કૌશિકભાઈ? તો મિત્રો, આ જરાક શું છે એ તમે જરા કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. તો મિત્રો, મારા મમ્મી આમ આયલા આવે છે, તમને બતાવતા જશે. મારા પપ્પાની જો અમે નીકળ્યા મિત્રો.
નીકળ્યા.
મિત્રો, હાલો આપણે પાછી માણકીને હાકલવી પડશે જ તે, નકર આપણે વાંહે રહી જવું. એટલે આપણે પાછી માણકીને શરૂ કરી. જો કૌશિકભાઈ કીક મારી મિત્રો. મિત્રો, આપણે ભાઈ કૌશિકભાઈ પછી ગાડી હાંકવા મળ્યા છે મિત્રો. તો આપણી માણકીને લઈને આપણે બારડા આવી છે નાવા. તો મિત્રો, તો ફાઇનલી મિત્રો, આપણે બારડા પહોંચી ગયા છે મિત્રો. મિત્રો, આ છે આપણું રંગીલું બારડા મિત્રો. હાઈટેક મિત્રો. મિત્રો, આ છે આપણી બારડા ફેશન શાળા મિત્રો. મારા પપ્પાની અહીંયા ઊભા છે મિત્રો, બારડામાં અમે ઊભા રહ્યા છીએ ઘડીક. પપ્પા, તો મિત્રો, મારા પપ્પા આપણે દુકાન પાસે ગયા છે, તો આપણે જાવી હું લે છે જરાક જોઈ લેવી. તો ફાઇનલી મિત્રો, આપણે અહીંથી નાસ્તો લઈ લેવી છે મિત્રો. આપણે અહીંયા તો ફાઇનલી મિત્રો, આપણે અહીંથી નાસ્તો લઈ લેવી છે, કારણ કે આપણે ત્યાં નાસ્તો કરવા થાય. એટલે મિત્રો, આપણે જો અત્યારે અહીંથી આપણે કૌશિકભાઈ જો મિત્રો નાસ્તો લેવા જાય છે મિત્રો. તો મિત્રો, મારા મમ્મી છે ને આ મારા પપ્પા છે મિત્રો, જો તમને દેખાતા જ હશે. તો મિત્રો, આ આપણે આગળ હતા મિત્રો, આપણે થોડાક બહાર રહી ગયા હતા મિત્રો. તો મિત્રો, કૌશિકભાઈ આપણે લેવા જશે વેફર મિત્રો, અહીંયા નાસ્તો કરવા માટે મિત્રો. તો મિત્રો, આ છે આપણું રંગેલું બારડા.
તો મિત્રો આપણે જો મિત્રો આ તો મિત્રો આપણે જો મિત્રો આ આપણે કુંજભાઈ ને આવી જશે મિત્રો. તો મિત્રો આપણે કૌશિકભાઈ જાય છે મિત્રો, આપણે ભરત દાદા આપણે ઈ આગળ થઈ ગયા છે મિત્રો. અશોકભાઈ ને પ્રીતુડો ને ઈ. કુંજ એમાં બેઠો છે મિત્રો. તો આપણે હવે આપણે વેફર લઈને આપણે હવે નીકળવી મિત્રો, બારડા પોગી ગયા છીએ આપણે મિત્રો. મારા પપ્પા ને નીકળે છે જો મિત્રો. મિત્રો જોઈએ આપણે કૌશિકભાઈ આપણે ભાગ લઈને મિત્રો આવે છે મિત્રો. આ છે મિત્રો આપણા કૌશિકભાઈ નું કોલેજ મિત્રો, પાટડામાં મિત્રો આવેલો છે. આ છે કૌશિકભાઈ નું કોલેજ છે મિત્રો. હા, ફરતી બોલતો ભાઈ આપણે.
અલે.
તો મિત્રો ઈ ગઈ. મિત્રો ફાઇનલી આપણે પાછા મિત્રો ગાડીમાં બેસી ગયા છે.
પપ્પાની ઓલા પિતળોની.
મિત્રો ફાઇનલી આપણે નાસ્તો લઈ લીધો છે મિત્રો. મિત્રો આપણે પાછા નીકળી ગયા છે મિત્રો આપણી માણકી લઈને.
આ બધું ને?
હા.
પાકો છે ને? હાલો તે.
ફાઇનલી મિત્રો આપણે મમ્મી ને આમે ઉભા રહી ગયા છે મિત્રો. ફાઇનલી મિત્રો જો આપણે ફાઇનલી મિત્રો આપણે પીતુભાઈ આમાં બેસી ગયા છે. તો જલ્દી પીતુભાઈ આપણે ફ્લાઇટમાં બેસી જાવ જલ્દી પીતુભાઈ આપણે જલ્દી બેસી જાવ. પીતુભાઈ આપણે હાલ આવે છે મિત્રો, તમને બતાવતા જઈશે. તો મિત્રો કાંઈ હાલો કરી ગયા પીતુભાઈ. હા હેલો જાઓ ચાલો. તો મિત્રો આપણે જો મિત્રો પીતુભાઈ ને ઉભા રહી ગયા હતા તો મિત્રો આપણે એને બિહાડવાના હતા એટલે આપણે પાછા હવે નીકળી ગયા છે આપણી વાહન.
એ તો અહીંયા આવ્યું ઈ જ ને પિતુડા દેખા.
હા.
લાપાડ ભાઈ.
પાછળથી ને જવાય ખબર. મિત્રો આપણે ખાડા વાળો રસ્તો બહુ છે મિત્રો, તો આપણે તમે જરાક કોકને જાણ કરજો એટલે આપણે રસ્તો ન ઉગલી જાય, આપણે પછી આપણે તકલીફ ન પડે. તમને બ્લોગ જોવામાં મજા આવે. મિત્રો આ હું આવેલું છે મિત્રો, ઈ જરાક તમે કોમેન્ટમાં જણાવી દેજો. તો મિત્રો મારા મમ્મી ને પિતુડાના પપ્પા ની બધા આગળ છે મિત્રો. તો આપણે હવે ફાઇનલી પહોંચવા આવી ગયા છે મિત્રો. બધા ન્યા જ જાય છે
હાલો ભાઈ નાખ્યું.
મિત્રો. આ બહુ નળ વાળો રસ્તો છે, આમાં ક્યાંક જનાવર આવી જાય તો આપણને ખબર ન રહે મિત્રો. એટલે આવા રસ્તામાં આપણે જોઈ કરવીને હાલવું જોઈએ.
પાણી છે તો બહુ હોય, બહુ પાણી બહુ હોય, ડૂબી દો.
તો ફાઇનલી મિત્રો, તો આ મિત્રો આપણે પહોંચી ગયા છે ફાઇનલી મિત્રો. તો અહીંયા અમુક લોકો અગાઉ જ નાવા આવેલા છે મિત્રો.
તો ફાઇનલી મિત્રો અહીંયા નવા એવું નથી, એટલે આપણે બીજી જગ્યાએ જાવી છે મિત્રો નાવા. તો મિત્રો હાલો આપણે નાવા જઈ રહ્યા છીએ. તો દાદા સીતારામ કહી દે મિત્રો. આપણે ગાડી શરૂ થઈ ગઈ છે મિત્રો. આપણે આ પ્રીતભાઈ છે એટલે પ્રીતભાઈ જ છે મિત્રો. આપણે નીકળી ગયા છે પાછા પુલ પાસે જવા. મિત્રો આપણે તો ઠેકડો મારી. તો મિત્રો આપણી માણકી ડિસ્કો કરે છે મિત્રો. મોદીભાઈ ડિસ્કો કરાવે છે મિત્રો આપણે. તમારા દાદા
નાવા હાટુ આવ્યા છે.
જય માતાજી.
જય માતાજી.
ન્યાય ક્યાંય નથી નવાય એવું તો કીધું આ પણ હારું છે. અહીંયા અમારા ભાઈ વાડી છે ને, એ નીચે કપડા ધોવા ઈ આવે છે. અહીંયા છે જમીન હોતે તેમાં ભાઈ નો એનો લીમડો રહ્યો ને, પાંચ
કાંઈ
મિત્રો આપણે નાવા આવી ગયા તો ફાઇનલી મિત્રો અહીંયા પાણી આપણે તમને બતાતું છે હેઠે.
આપણે વળતા નાતા હતા, અમને ખબર નથી.
આમ કરતા તો સારું હતું. ન્યા આમ જોવા ગયા તો ન્યા હેઠે.
આ ગુજડી હો.
હા,
અહીંયા તો આ ઘરે તો વાડી
મને એમ કે ઓલી કરે છે.
ન્યા જ તે.
અહીંથી ઉતરી.
ડૂબે એવું હતું કા?
આઈને આવું છે.
અહીંયા નથી આવું, આ કરતા ન્યા તમારે ક્યાં નાવા જવું છે?
આયા ક્યાં? ઘરે.
હવે પછી ટાયર હોય ને.
મિત્રો કૌશિકભાઈ કહે છે મારે ઘરે નાવા જવું છે. મિત્રો તમારે અહીંયા આવવાનું કામ હું?
પાછા આ માતમ બાતમ ને લેજો તો ફૂલ બૂલ મળવા જો હાલે.
મિત્રો આ છે હવે હેઠે જ આવી છે નાવા. તો મિત્રો હાલો આપણે નાવા જ આવી મિત્રો હેઠે. તો મિત્રો મજા આવશે મિત્રો, તમે જયારે કાંઈ આવજો બારડા પાસે મિત્રો. આમાં આપણે પાણીમાં પડી પણ શકીએ. લઈને આવજો, માહિતી હાલીને વહી જાવ.
ગાડી શું કામ અહીંથી વહી જવાનું?
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. તમે પાણી જોઈ રહ્યા છો મિત્રો. તો મિત્રો આ જોઈ લો આપણું પાણી મિત્રો. મિત્રો તારા એવું પાણી થાય કે નહીં જોઈ લે. આ તારા એવું છે. મિત્રો અમારા પપ્પાને આમથી હાલ્યા આવે છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો આપણે આમાં નાવાનું છે મિત્રો. મિત્રો આપણે કુંજભાઈ ઉતર્યા છે મિત્રો. તો મિત્રો આપણે નાવા પહોંચી ગયા છે મિત્રો. તો તમે અહીંયા કોઈ દી આવા છો કે નહીં તમે જરા કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે નાવા પહોંચી ગયા છે મિત્રો. તો મિત્રો હું નાવા આવી ગયો મિત્રો, જોઈ લો. તમને આ જગ્યા ખબર હોય તો મિત્રો નાવા આવી જજો. પછી કહેતા નહીં કે અમે રહી ગયા મિત્રો. તો મિત્રો હાલો આપણે હજી ઊંડામાં નાવા જાવી.